છો અમારા હાહરિયામાં એરંડામાં પાણી વાળ્યું હતું અને અહીંયાના મોટર ચાલુ કરી કેનાલમાં અને આ સાસરિયું છે આપણે ઘર દેખાય. તો ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ ગોગા બાપાના મંદિરે. તો વિડીયોમાં બનાવી દેજો. દર્શન કરવા આપણે જવાનું છે ગોગા મહારાજના. પાછળ મારા વાઈફ આવી છે. તો ચાલો ગોગા બાપાના મંદિરે. તો જય માતા મિત્રો. તો ફાઇનલી અમે ગોગા મહારાજના મંદિરે આવી ગયા છે અને આજે જવાનું છે સાસરિયમ. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. આપણા પાસે આજે બાઇક નથી તો ચાદરમ જવાનું છે. તો ચાલો.
ફાઇનલી થરામાં આવી ગયા છે અને આ છે અમારું થરા શહેર. તો મિત્રો, વિડીયો બનાવી દઉં તો આ થરા શહેર બતાવશે તમને.
થાળી જવા છે, થાળી થઈ અને બાકો બલો જાય દૂધ ભરાવાની કોકે જાય.
માતાજી મિત્રો, તો ફાઇનલી અમે રોડ આવી ગયા છે અને આપણે હવે સાસરિયામ જઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો, નેળિયું છે. રોડ કોમનું રોડ કોમ બનાવવાનું ચાલુ છે. તો બતાવીશું કે આગળ મશીન ચાલુ છે. તો વીડિયો બના રહેજો. જય માતાજી. તમે જોઈ શકો છો, આ છે રોડાનું તળાવ અને અમે ફાઇનલી આવી ગયા છે અને આપણે હેડતા દ્વારા બાઇક લાયા નહીં. વિડીયોમાં બના રહેજો. તમે જોઈ શકો છો, રોડ બનવાનો છે એટલે કોમ ચાલુ છે. તમે જોઈ શકો છો, રોડ બને છે એટલે કોમ ચાલુ છે.
તો જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો આ કેનાલ છે જણું ફાટ્યું અને તમે જોઈ શકો છો ફાઇનલી અમે સાસરિયામાં આવી ગયા છે. તો અમારી વાઈફ તો ઠેલી પકડીને આવે છે ને આપણે એમને એમ જહરા. તમે જોઈ શકો છો આ કેનાલનું ફોટિયું નીકળેલું છે અહીં અને આપણે સાસરિયાનું ઘર દેખાય છે. તમને બતાવું, વિડીયોમાં બના રહેજો. ચાલો, તમે જોઈ શકો છો અમારા હાહરિયામાં એરંડામાં પાણી વાળ્યું હતું અને અહીંયાના મોટર ચાલુ કરી કેનાલમાં અને આ સાસરિયું છે આપણે ઘર દેખાય. તમે જોઈ શકો છો આ કેનાલ અને મોટર ચાલુ કરી હતી, કેનાલમાં પાણી હાલ તો બંધ છે. અને ફાઇનલી અમે સાસરિયામાં પહોંચી રહ્યા છે. તો આપણે હવે થઈ અને જવાનું છે બાજુમાં થઈ. આ છે અમારા હાહરિયામાં એરંડા.
તો મિત્રો, તમે જોઈ શકો છો, તમે આ નદી તો જોયેલી છે મિત્રો, તો કઈ નદી છે કોમેન્ટમાં લખજો. અને મિત્રો, ફાઇનલી અમે ઘરે જઈ રહ્યા છે અને ફાઇનલી આ શહેરમાં જરા. તો મિત્રો, ચાલો આજનો વિડીયો આટલો. જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં.